નમસ્કાર મિત્રો આજે ગાંગીને મારવા આખું ગામ મળીને આવ્યું છે અને બાબા તો હાજર નથી તેથી ગાંગીને એકલી ભાડી અને ગામના માણસોએ ગાંગીને મારી મારી અને અધમૂવી કરી નાખી તેથી ગાંગી બેભાન અવસ્થામાં ત્યાં ઝુંપડીની બાજુમાં પડી છે અને તેના માથામાંથી ઘણું બધું લોહી વહી રહ્યું છે અને લોહીનું આખું ખાબોચિયું ભરાણું છે અને પછી તો ગામના માણસોએ ગાંગીની ઝુંપડી પણ સળગાવી નાખી અને પછી ગાંગીને અને ગાંગી ની હાલત જોયા પછી તેમને પણ ખૂબ દુઃખ થાય છે અને આ બાબા પણ ગાંગીની આવી હાલત જોઈને રડી પડે છે અને પછી બાબા એ ગાંગી ને તપાસ કરી તો તેમને ખબર પડી કે જી ગાંગી જીવે છે એટલે બાબાએ તેને ત્યાંથી લઈ અને એક પહાડોની જાય છે સાજી કરવાનું કામ ચાલુ કરી નાખ્યું છે પણ હજી સુધી આ ગાંગી બાનમાં આવી નથી ત્યારે બાબા પણ અમુક વાર તો ગાંગીની સામે જોઈ અને રડતા રડતા કહે છે કે બેટા મને ઘણી બધી વિદ્યાઓ આવડે છે

તો સામે તેના બાબા ઊભા છે તેથી ગાંગી હળવેકથી બોલી કે બાબા મને કેમ બચાવો છો હવે મને બચાવશો નહીં મને મરી જવા દો અને બાબા હવે આ દુનિયામાં મારે રહેવું નથી અને મારા શરીરની પીડા હવે મારાથી સહન થતી નથી તો બાબા તમે મારો ઈલાજ ના કરશો મને મરી જવા દો અને ત્યારે ગાંગીના આટલા શબ્દો સાંભળી અને આ બાબા પણ રડવા લાગ્યા કે ગાંગી બસ કર બેટા હવે આગળ એક શબ્દ તું બોલતી નહીં અને તું આરામ કર તારે આરામ કરવાની જરૂર છે અને આ તારા બાબા છે ને તો તને હવે કાંઈ થવા નહીં દે કે બાબા જે થવાનું હતું ને એ તો થઈ ગયું અને હવે તો મને કોઈના ઉપર વિશ્વાસ રહ્યો નથી માટે હવે મને એવું કાંઈક ઝેરી વસ્તુ લાવીને ખવડાવી દો કે બાબા હું હંમેશના માટે મારી આંખો મીંચી દઉં અને બાબા આ જન્મમાં તો મને ક્યારેય સુખ ના મળ્યું પણ બાબા હવે ભગવાન પાસે જઈશ ને તો એટલું જરૂર કહીશ કે હે ભગવાન તારે મને જો બીજો જન્મ આપવો જ હોય ને તો કાગડા કૂતરાનો આપજે પણ ભૂલથી પણ માણસ નો તો આપતો જ નહીં અને મિત્રો ત્યારે ગાંગી ના આવા બાબા રડી પડે છે અને બાબા ગાંગી નથી તો હું તારા માટે ખાવા પીવાની વ્યવસ્થા કરું છું અને આટલું કહી અને બાબા બહાર ગયા અને થોડોક સમય વીત્યો ત્યાં તો બાબા પાછા આવીને જુએ છે તો ગાંગી ત્યાં સુતેલી છે અને તેના માટે ખાવાનું લાવ્યા 切。Okay. પણ ગાંગી તે ખાઈ શકતી નથી કે તેના મોઢા ઉપર સોજા આવી ગયા છે અને જીભ પણ ફૂલી ગઈ છે તેથી ગાંગી બાબાને હળવેકથી કહે છે કે બાબા તમે જમી લો હું નહીં જમી શકું કેમકે એ લોકોએ મારા મોઢા પર એવા ઘા માર્યા છે ને કે મારું મોઢું ખુલતું પણ નથી અને તેથી બાબા કહે છે કે પણ બેટા તારે સાજુ થવા માટે કાંઈક તો ખાવું પડશે ને અને આમ કહી અને જે ખાવાનું લાવ્યા હતા તેને પાણી જેવું કરી અને બાબા આ ગાંગીના મોઢામાં રેડે છે અને આમ થોડુંક થોડુંક ગાંગીનું પેટ ભરે છે ત્યારે ગાંગી હવે થોડીક થોડીક ચાલતી થઈ છે અને આમ એકવાર વહેલી સવારે બાબા પહાડોમાં ઔષધિઓ લેવા માટે ગયેલા હોય છે અને એ ઔષધીઓ લઈ અને જ્યારે પાછા તેઓ આવે છે ત્યારે આવીને જુએ છે તો ત્યાં ગાંગી નથી તેથી બાબા ચિંતામાં પડી ગયા કે આ ગાંગી ક્યાં ગઈ અને શું ફરી તેને કોઈ ઉપાડી તો નથી ગયું ને અને શું તેના દુશ્મનો અહીંયા સુધી તો નથી પહોંચી ગયા ને અને આમ બાબા વિચારતા વિચારતા ગાંગીને શોધવા માટે નીકળી પડ્યા છે ત્યારે ગાંગી તો પોતાનો દુપટ્ટો લઈ અને એક ઝાડની દાળી સાથે બાંધી અને પોતે ગળે ફાંસો ખાવાની તૈયારીઓ કરી રહી છે અને પછી તો જેવો પોતાના ગળામાં ફાંસો લગાવવા

મને જોઈ ગયા છે અને તેઓ આટલામાં જ ક્યાંક છે અને તેમની નજર મારા ઉપર છે અને તેઓએ મને બચાવવા માટે આ ઝાડને પોતાની શક્તિઓથી જમીનમાં ઘુસાડી દીધું છે અને હવે તેઓ મને ખૂબ બોલશે પણ હું શું કરું મારું શરીર હવે આ દુઃખને સહન કરી શકતું નથી અને પછી તો બાબા ગાંગીની પાસે આવ્યા અને કહે છે કે હે ગાંડી તારે આવા નાટક કરવાની સી જરૂર હતી અને તને ખબર છે કે તું આજે શું કરવા જઈ રહી હતી

પણ હે બાબા તમે મારું ધ્યાન ક્યાં સુધી રાખશો અને કોક છોડી દેશે બાબા મારા દુશ્મનો હેરાન થાય છે અને હું આ પીડા સહન નથી કરી શકતી ત્યારે બાબા બોલ્યા કે બેટા ગાંગી તારે જીવવાનું છે અને જો તું નહીં રહે ને તો પછી તારા દુશ્મનોને સણ સણ તો જવાબ કોણ આપશે અને એને જવાબ આપવા માટે તારે જીવતું રહેવું પડશે બેટા અને ત્યારે ગાંગી કહે છે કે બાબા હવે એ મારા હાથમાં નથી અને મારાથી કાઈ થઈ શકે એમ નથી અને ત્યારે બાબા કહે છે કે તારાથી બધું થશે અને તારે જ આ ગામના દુશ્મનોને પછાડવાના છે અને સાંભળ તું હવે જલ્દી જલ્દી સાજી થઈ જા કેમ કે જેવી તું સાજી થઈ જાય ને એની સાથે જ હું તને મારા અંદર રહેલી એ બધી જ કામરૂ દેશની વિદ્યાઓ શીખવાડવાનો છું માટે બોલ હવે તું બાબા તમે મારી સાથે મજાક કરો છો ને કે ના બેટા હું મજાક નથી કરતો અને હું જૂઠ ક્યારેય બોલતો નથી પણ મને એ દિવસનો ખૂબ જ અફસોસ થાય છે કે વિદ્યાઓ શીખવાડી દીધી હોત ને તો આજે તારી આવી દુર્દશા ના થઈ હોત પણ તું ચિંતા ના કરતી તને હવે હું એક ગામરુ દેશની બધી જ વિદ્યાઓ શીખવાડી દેવાનો છું અને ત્યારે ગાંગી કહે છે કે બાબા તમારે મને વિદ્યા શીખવાડવી હોય ને તો શીખવાડજો પણ હું વિદ્યા શીખ્યા પછી એ ગામને તો તહેશ નહેસ કરી નાખવાની છું અને ત્યારે બાબા કહે છે કે ગાંગી તારે આ ગામને તહેશ નહેસ કરવું હોય ને તો તું કરી નાખજે કેમ કે ગામે તેની નિર્દયતા બતાવી દીધી અને તેમણે અધર્મના કોઈ સીમા નથી બાકી રાખી પકડી અને પાછા પોતાના રહેઠાણે લાવે છે અને ત્યાં ગાંગીને બાબા એ બધી દવાઓ શરૂ કરી નાખી છે અને આમ કરતા કરતા અમુક દિવસો અને ગાંગીના ઘર ગાંગી છે શરીર માં ઘણા ઘાવ રૂજાઈ ગયા છે અને ત્યારે ગાંગી બાબાને કહે છે કે બાબા મારું તો મોત થઈ ગયું હોત જો સમયસર તમે આવી અને મને ના બચાવી હોત અને ત્યારે બાબા કહે છે આવ્યો પણ તારી પાછળ એક દેવી આવી હતી અને એણે તને બચાવી છે અને ત્યારે ગાંગી બોલી કે બાબા કઈ દેવી કે માતા મેલડી એ તને મરતા બચાવી છે ત્યારે ગાંગી કહે છે કે બાબા મને બરાબર યાદ છે મારી વારે માતા મેલડી આવી જ નથી અને જો આવી જ હોત ને તો આમ મને એકલીને માર થોડી ખાવા દીધી હોત ત્યારે બાબા કહે છે કે ગાંગી જ્યારે તારી આવી હાલત જોઈ અને મેં મારી શક્તિઓથી એ ઘટનાને જોઈને તો ત્યારે મને ખબર પડી કે આખા ગામે મળી અને તને મારી છે અને પછી એ પાપીઓએ આપણી ઝુંપડી પણ સળગાવી નાખી અને આ ઝુંપડીને સળગાવ્યા પછી એ સળગતી ધગધગતી આગમાં તને નાખી દેવા માટે ત્યાં ચાર માણસો જ્યારે આગળ આવ્યા ને ત્યારે તારી વારે વિક્રમ ભુવાની માતા મેલડી આવી હતી અને એ મેલડીએ ખાલી એક ફૂંક મારીને ત્યાં તો ત્યાં વંટોળ ઉમટ્યો અને એ બધા જ ગામ લોકો ત્યાંથી ડરીને ભાગી ગયા અને હું તો જ્યારે તું મને મળીને ત્યારે એમ વિચારતો હતો

તો એનું કારણ માતા મેલડી છે માટે તું તારા જીવન માં જીવે ને ત્યાં સુધી એક વાત હંમેશા યાદ રાખજે કે તને નવું જીવન માતા મેલડી એ આપેલું છે અને ત્યારે ગાંગી મનમાં વિચાર કરવા લાગી કે ખરેખર માં મેલડી તમે મહાન છો કેમ કે તમે જ કહ્યું હતું સપને આવીને કે આ બાબાની ખાલી તું સેવા કરજે અને વિદ્યાઓ શીખવાનું તું કેતી જ નહીં અને કામરૂ દેશની બધી વિદ્યાઓ એ બાબા તને આપોઆપ શીખવાડી દેશે તો માડી આજે તારી ભવિષ્યવાણી સાચી પડવા આવી રહી છે અને વિક્રમ ભુવાની મેલડી ખરેખર તું મહાન છે માડી હું તારા મંદિરે ચાલતી ચાલતી આવીશ અને એ પણ ઉઘાડા પગે તારા દર્શન